નમસ્કાર. તો આજે આપણે કુંડળીની અંદર 12 સ્થાનો હોય છે, તો એ 12 સ્થાનો શેના હોય છે, એમાંથી શું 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 જાણી શકાય તે થોડુંક સંક્ષિપ્તમાં સમજીએ આપણે. કે જે આપની જે સ્ક્રીનમાં દેખાય છે એ કુંડલી બનાવવામાં આવેલી છે અને આ કુંડલીની અંદર 12 સ્થાનો છે. એમાં આપણે જો પ્રથમ સ્થાન જોઈએ તો એ લગ્ન સ્થાન કહેવાય છે. વ્યક્તિત્વ, કે કોઈ પણનું જો વ્યક્તિત્વ આપણે જાણવું હોય કે એનો સ્વભાવ કેવો છે, કે એનો રંગ રૂપ આકાર વ્યક્તિનો કેવો છે, તે આ પ્રથમ સ્થાન ઉપરથી જાણી શકાય છે. બીજું સ્થાન છે ધનનું સ્થાન, કે વ્યક્તિને જીવનમાં ધન ક્યાંથી મળશે, કે ધનની પ્રાપ્તિ કઈ રીતના થશે તે આ સ્થાન ઉપરથી જાણી શકાય છે. બીજું સ્થાન. અને ત્રીજું સ્થાન છે પરાક્રમ સ્થાન, કે વ્યક્તિ કે જાતક છે એના જીવનમાં કેટલા પરાક્રમો કરશે અને મહેનત કરીને કેટલી સિદ્ધિઓ હાંસલ કરશે તે કુંડલીના ત્રીજા સ્થાન ઉપરથી આપણે જાણી શકીએ છીએ. ચતુર્થ સ્થાન, ચોથું સ્થાન સુખનું સ્થાન છે, કે વ્યક્તિને જીવનમાં કેટલા અંશે સુખ મળશે અને કેટલું ભોગવી શકશે તે કુંડલીના ચોથા સ્થાનમાંથી આપણે ખબર પડે છે. ત્યારબાદ છે કુંડલીનું પાંચમું સ્થાન, સંતાન સ્થાન કહી શકાય અને વિદ્યાનું સ્થાન કહી શકાય, કે કુંડલીનું મહત્ત્વનું સ્થાન છે કે જાતકને જીવનની અંદર જે વિદ્યા પ્રાપ્તિ થશે તે કેટલા અંશે થશે એ પાંચમા સ્થાન ઉપરથી આપણે જાણી શકીએ છીએ. છઠ્ઠું સ્થાન છે એ રોગ અને શત્રુનું સ્થાન, કે વ્યક્તિ કોઈ બીમારીથી પીડાતું હોય તો એના નિવારણ માટે આપણે છઠ્ઠું સ્થાન જોવું ખૂબ જ જરૂરી છે. અને કોઈ શત્રુથી ભયભીત હોય કે શત્રુથી એની કોઈને બીક હોય તો શત્રુઓને પરાજય કરવા માટે આપણે એનું છઠ્ઠું સ્થાન જોવું પડે છે. અને ત્યારબાદ આવે છે સપ્તમ સ્થાન, કે વિવાહ માટેનું સ્થાન, જાહેર જીવનનું સ્થાન સપ્તમ સ્થાન છે. ત્યારબાદ આવે છે અષ્ટમ સ્થાન, રોગનું સ્થાન, અકસ્માતનું સ્થાન, કોઈ પણ ઘટના અને અચાનક ધન પ્રાપ્તિનું સ્થાન પણ એને કહી શકાય અને પુનર્જન્મ સ્થાન પણ કહી શકાય અને મૃત્યુનું સ્થાન પણ અષ્ટમ સ્થાન કહી શકાય છે. અને ત્યારબાદ આવે છે નવમ સ્થાન, ભાગ્યનું સ્થાન કહી શકાય એને, કે વ્યક્તિનું જે ભાગ્ય છે એ ભાગ્ય લઈને આ જન્મમાં આવ્યો છે તેનું ભાગ્ય આપણે અવારનવાર સાંભળ્યું છે કે મારું ભાગ્ય મને સાથ નથી આપતું, તો ભાગ્યને જો ચમકાવવું હોય તો આપણે એનું નવમ સ્થાન જોઈ શકાય છે. દસમ સ્થાન કર્મભાવ, કે વ્યક્તિ કેટલા અંશે એનું કર્મ કરે છે અને એનું એ વ્યક્તિ શું કર્મ કરશે જેથી કરીને એને ધન ઉપરાંત એને આમદની અને નોકરી અથવા ધંધો એ આપણે દસમ સ્થાન ઉપરથી જાણી શકાય છે. ત્યારબાદ 11મું સ્થાન છે એ લાભ સ્થાન છે, કે વ્યક્તિને જીવનમાં કેનાથી લાભ છે, કેનાથી પ્રોફિટ છે, અને આને મિત્રનું સ્થાન પણ કહી શકાય છે. અને છેલ્લું સ્થાન છે 12મું વ્યય સ્થાન, એને શૈયા સ્થાન પણ કહે છે, મુક્તિનું પણ સ્થાન કહે છે કે તમે જે પૈસા વાપરો છો અને અવારનવાર ક્વેશ્ચન આવતા હોય છે કે અમારા પૈસા બચતા નથી, તો એના માટે આપણે 12મું સ્થાન જોવું પડે. તો આ છે આ કુંડલીના 12 સ્થાન. આ 12 સ્થાન ઉપરથી આપણે જાણી શકીએ છીએ કે જીવનમાં કંઈ પણ મુશ્કેલીને આપણે દૂર કરી શકીએ છીએ. તો જે આના પછીના જે Video આવશે એની અંદર આપણે બારે બાર સ્થાનના જે ગ્રહો છે, બારે બાર સ્થાનના કારક ગ્રહો છે, એના વિશે આપને જણાવવામાં આવશે. જય શ્રી કૃષ્ણ.